રહીશોએ મકાનો ખાલી કરી નાખ્યા છે પરંતુ હજુ ઘણા બધા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળી નથી જેના કારણે આજે ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન સહિતનો સ્ટાફ અને સુરત મહાનગરપાલિકાના માણસો અને પોલીસના જવાનો સાથે પાણી અને વીજ કનેક્શન કાપવા માટે ટીમ ઉતરી ગઈ છે વર્ષ ઓગણીસો એકાણું માં આ મકાનો ફાળવવામાં આવ્યા છે તેત્રીસ વર્ષ જૂના મકાનો હાલ અતિ જર્જરિત થઈ ગયા છે જેને લઈને પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મકાનો ખાલી કરાવવા આદેશ આપ્યા છે જોકે આજે પાણી અને વીજ કનેક્શન કાપવા માટે પોલીસના ના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને આ રહીશો કોઈ ગુનો આચરીને છુપાયેલા હોય તેવી રીતે વર્તન કરવામાં આવી રહ્યું હોય તેવું લાગે છે રહીશો વાત કરતા જણાવ્યું હતું કે આ મકાનો ખાલી કરવાની અમને નોટિસ આપ્યા બાદ ઘણા લોકો ઘર ખાલી કરી નાખ્યા છે

થાય છે અને લોકોને ઘર ખાલી કરવા માટે સમજાવી રહ્યા છે ત્યારે હવે જોવાનું રહ્યું છે કે આ મધ્યમ વર્ગના લોકોને સમય આપવામાં આવશે કે પછી આ ચોમાસાની સિઝનમાં તેમને ફૂટપાથ પર રહેવાનો વારો આવશે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત